નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની અંદર એક પોર્ટલ પર અપડેટ આવેલી છે. મિત્રો, તમને બધાને ખ્યાલ હશે કે જુલાઈ બે હજાર પચીસ સેશનના એક્ઝામ ફોર્મ ભરાયેલા, ઓકે, એના પછી હવે એક નવી અપડેટ આવ્યું છે કે એ જે એક્ઝામ ફોર્મ ભરાયેલા એના પરીક્ષાની હોલ ટિકિટ આવી ગઈ છે મિત્રો. ઓકે, તો હોલ ટિકિટની અપડેટ કઈ જગ્યાએ આવી છે આપણે ડાયરેક્ટલી અત્યારે પોર્ટલ પર જઈશું. ઓકે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના મેઇન પોર્ટલ પર જઈશું અને ત્યાંથી વસ્તુઓને વસ્તુઓને સમજી લઈશું કે કઈ જગ્યાએ આ વસ્તુ અપડેટ થયેલી છે અને હોલ ટિકિટ તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો. ઓકે, તો મહત્ત્વની વાત છે કે અત્યારે હોલ ટિકિટ આવી ગઈ છે, તો તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય કે જેમણે પરીક્ષાના ફોર્મ ભર્યા હતા એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દો, એટલે બધાને આઈડિયા આવી જાય કે પરીક્ષાની જે હોલ ટિકિટ છે અત્યારે રિલીઝ થઈ ગઈ છે. ઓકે, તો મિત્રો વિડીયો શરૂ કરતાં પહેલાં એક રિક્વેસ્ટ કરું છું, જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુ બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. ઓકે, અને બીજું, જેમ અત્યારે આપણું યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે એક વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોઈન થઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય તમને વોટ્સઅપ ચેનલ થ્રુ પણ મળતા રહેશે. ઓકે, તો ચાલો મિત્રો, હવે આપણે જઈશું directly doctor Baba Saheb Ambedkar open યુનિવર્સિટીના પોર્ટલ પર અને ત્યાંથી બધી વસ્તુને સમજી લઈશું. ચાલો મિત્રો, જો મિત્રો થોડોક ઇન્ટરનેટમાં ઇશ્યુ છે એટલા માટે મેં શું કર્યું છે, જ્યાં ઇન્ટરનેટ સારું આવતું ને એ જગ્યા ઉપર ગયો અને વેબસાઇટ ઓપન કરીને મેં સ્નેપશોટ લઈ લીધા છે. એટલે સ્નેપશોટના માધ્યમથી તમને અત્યારે સમજાવવાનો પ્રયત્ન કરીશ કે કઈ રીતે તમે અત્યારે જે હોલ ટિકિટ આવેલી છે ડાઉનલોડ કરી શકો છો. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું, ગૂગલમાં baou સર્ચ કરવાનું, પછી તમારી સામે આ લિંક આ આ રીતની લિંક આવશે, એના ઉપર ક્લિક કરશો એટલે શું થશે કે એના પછી યુનિવર્સિટીનું મુખ્ય પૃષ્ઠ ઓપન થઈ જશે. ઓકે, મેઇન પોર્ટલ તમારી સમક્ષ આવી જશે. હવે શું કરવાનું, અહીંયા જે મુખ્ય પૃષ્ઠ લખ્યું છે ને એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. ઓકે, જેમ તમે આના ઉપર ક્લિક કરશો એટલે પાછું એક તમારી સામે મેઇન પોર્ટલ આવી જશે અને એમાં નીચે સ્ક્રોલ કરીને તમારે જવાનું, જેમાં તમે જોઈ શકો છો અનાઉન્સમેન્ટ સેક્શન કરીને હશે નીચે. ઓકે, અનાઉન્સમેન્ટની માહિતીઓ હશે, એની અંદર અહીંયા એક્ઝામિનેશન બે હજાર પચીસ practical slash project hall ticket. Okay, અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ આ અપડેટ આવેલી છે મિત્રો. આ લિંક એક આવશે તમારી, બરોબર ને, આ એક લિંક આવશે. પછી અહીંયા લખ્યું છે પ્રોજેક્ટ ઇન્ટરનલ એક્સટર્નલ એક્ઝામ બે હજાર પચીસ, આ અલગ અલગ અહીંયા અપડેટ્સ છે. તો આ જે હોલ ટિકિટવાળી લિંક છે, આ એક પ્રકારની લિંક છે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. એના પછી એની તમારી સમક્ષ આ રીતનો આવશે એક પેજ. ઓકે, હોલ ટિકિટ, આ બી આની અંદર બી એક હોલ ટિકિટ અહીંયા લખ્યું હશે, એક્ઝામિનેશન બે હજાર જુલાઈ બે હજાર પચીસ લખ્યું છે. આ લિંક છે, એના ઉપર તમારે પાછું ક્લિક કરી દેવાનું. આ લિંક ઉપર જેમ તમે ક્લિક કરશો એટલે મેઇન જે હોલ ટિકિટ ડાઉનલોડ કરવાનું પોર્ટલ છે એના ઉપર તમે પહોંચી જશો. ઓકે, એની અંદર તમે જોઈ શકો છો અહીંયા લખ્યું છે કે તમારે અહીંયા એનરોલમેન્ટ નંબર નાખવાનો છે.
અહીંયા ઉપર લખ્યું છે practical slash project hall ticket for July બે હજાર પચીસ, એન્ટર એનરોલમેન્ટ નંબર. અહીંયા એનરોલમેન્ટ નંબર તમારે દાખલ કરવાનો અને જનરેટ હોલ ટિકિટ ઉપર તમે જેમ ક્લિક કરશો એટલે તમારું હોલ ટિકિટ ડાઉનલોડ થઈ જશે. ઓકે મિત્રો, તો આ ટૂંક એક એક નાની એવી પ્રોસેસ છે હોલ ટિકિટ ડાઉનલોડ કરવા માટેની. આ વીડિયો જોઈને તમે અત્યારે આ આ રીતનો તમારો હોલ ટિકિટ જે છે, જો તમે એક્ઝામ ફોર્મ ભર્યા હશે, તમારો આ રીતે હોલ ટિકિટ તમે ડાઉનલોડ કરી શકો છો. ઓકે, લગભગ તમને આ પ્રોસેસ સમજાઈ ગઈ હશે મારા ખ્યાલથી. ઓકે, તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય કે જેમને અત્યારે એક્ઝામ ફોર્મ ભર્યા હતા એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દેજો, એટલે બધાને આઈડિયા જાય આવી જાય કે ભાઈ જે જે લોકો એક્ઝામ ફોર્મ ભર્યા છે એમના બધાના હોલ ટિકિટ્સ અત્યારે આવી ગયા છે. ઓકે, બીજું કે જસ્ટ એક મિનિટમાં તમને એક વસ્તુ સમજાવી હતી કે અત્યારે તમારું એક્ઝામિનેશનનું હોલ ટિકિટ એ આવી ગયું છે. ઓકે, પ્લસ એના કંઈક ટાઈમ ટેબલ બી પોર્ટલ પર આવેલા છે. એક જ વિડીયોમાં આપણે બધું જોઈ લઈશું તો વિડીયો ઘણો લાંબો થઈ જશે, એટલે ટાઈમ ટેબલનો થોડોક નાનો એક વિડીયો બી આપણે મૂકી દઈશું, એટલે તમને આઈડિયા આવી જશે કે ટાઈમ ટેબલ કઈ જગ્યાએ અપડેટ થયેલા છે. ઓકે, જેમ કે અત્યારે એક્ઝામિનેશનનો ટાઈમ મિત્રો આવી ગયો છે. ઓકે, એક્ઝામ શરૂ થવાની છે, તો સૌથી પહેલાં અગત્યની વસ્તુ એ હોય કે તૈયારી કઈ રીતે કરવી. ઘણા બધા વિદ્યાર્થીઓનો પ્રશ્ન હોય છે. મિત્રો, આજે ઓપન યુનિવર્સિટી છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી, એની અંદર એ જ વિદ્યાર્થીઓ મેજોરિટી હોય છે કે જે લોકો કદાચ જોબ કરતા હોય છે. ઓકે, આ રીતના મેઇન મેં જે જોયા છે, જેમ કે હું બી જ્યારે પોતે જોબ કરતો હતો ત્યારે આ યુનિવર્સિટીના અંદર મેં એડમિશન લીધેલું. તો મેજોરિટી પીપલ્સ કેવા હોય છે કે જે લોકો જોબ કરે છે એટલે એમની સાથે જોબની સાથે એમની ડિગ્રી પૂરી થાય એટલા માટે આ ઓપન યુનિવર્સિટીની અંદર એડમિશન લે છે, તો એમની પાસે ટાઈમનો અભાવ હોય છે. તો સૌથી પહેલાં તમે જ્યારે એક્ઝામિનેશનની તૈયારી કરવા બેસો ને, આ જ એક્ઝામ નહીં, કોઈ બી એક્ઝામની તૈયારી કરવા બેસો ને, સૌથી પહેલાં તમારે શું કરવાનું, એના પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર્સ લઈ લેવાના. ઓકે, એ ક્યાંથી મળશે તમને? તો યુનિવર્સિટીના પોર્ટલ પરથી પણ મળશે. ઓકે, પ્લસ આપણે ચેનલની અંદર પણ આપણે B A U previous year question paper કરીને એક પ્લેલિસ્ટ બનાવી રાખી છે. ઓકે, ત્યાંથી બી મળશે તમને. અને જો તમને યુટ્યુબ પર સર્ચ કરવો હોય તો તમારે શું લખવાનું, તમારે જે સબ્જેક્ટ કોડ હોય એ તમારે નાખી દેવાનો. ઓકે, સબ્જેક્ટ કોડ નાખી દેવાનો, સબ્જેક્ટનું નામ નાખી દેવાનું, તો તમારી સમક્ષ લગભગ આપણો જે જે બી વિડીયો છે એના ઉપર બનાવેલો છે એ સબ્જેક્ટ ઉપર, તો એ તમારી સમક્ષ આવી જશે. ઓકે, તો આ રીતે તમે પ્રશ્નપત્ર સર્ચ કરી શકો છો. હવે શું કરવાનું, લગભગ ચાર પાંચ પ્રશ્નપત્ર ટ્રાય કરો કે ચારથી પાંચ પ્રશ્નપત્ર તમે ડાઉનલોડ કરી લો. ઓકે, જો તમને ચારથી પાંચ પ્રશ્નપત્ર એ મળી ગયા, તમારે શું કરવાનું, એનું એનાલિસિસ કરી લેવાનું, કઈ રીતે ક્વેશ્ચન્સ પૂછાય છે. ચાર માર્કના ક્વેશ્ચન પૂછાય છે કે બે માર્ક્સના પૂછાય છે કે પાંચ માર્કના પૂછાય છે કે દસ માર્કના પૂછાય છે, પેપરની પેટર્ન કઈ રીતે પૂછાય છે. ઓકે, જસ્ટ એનો આઈડિયા તમારે હોવો જોઈએ કે એનો આઈડિયા તમારે લઈ લેવાનો એમાંથી કે પેપરની પેટર્ન કઈ રીતની છે. જો તમને એ વસ્તુ આઈડિયા આવી જાય કે ભાઈ પેપરની પેટર્ન આ રીતે છે, તો તમે જ્યારે વાંચવા બેસો ને તો ઓટોમેટિકલી તમને ગાઈડન્સ મળશે, ઓટોમેટિકલી માર્ગદર્શન મળશે કે તમારે વાંચવું કઈ રીતે છે. જો પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપરમાં બધા મોટા સવાલો પૂછાતા હોય, જેમ કે પાંચ પાંચ માર્કના સવાલ પૂછાય છે, તો જ્યારે તમે વાંચશો તમને ઓટોમેટિકલી આઈડિયા આવશે કે ભાઈ આ ટોપિકમાંથી પાંચ માર્ક્સ માટે આ પૂછાઈ શકે છે. ઓકે, આ રીતે તમે તૈયારી કરો તો તમે સારી રીતે, ઓકે, ઓછા ટાઈમમાં સારી રીતે સારું વાંચન કરી શકો છો, પ્લસ સારી તમારી પ્રિપરેશન થશે. ઓકે, જસ્ટ મેં જે વસ્તુ કરી હતી એ તમારા માટે કામ લાગે, જસ્ટ એટલા માટે જ આપણે વન મિનિટનો આ એક તમારા સાથે એક્સપિરિયન્સ મેં શેર કર્યો છે. ઓકે, તમારે શું કરવાનું, પહેલાં પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર લો, પાંચ એક પ્રશ્નપત્ર, એની અંદર જે પ્રશ્ન પૂછાયેલા છે તમને આવા બી પ્રશ્ન મળશે કે ભાઈ એક જ પ્રશ્ન દર વર્ષે પૂછાય છે, અથવા એક પ્રશ્ન એક વર્ષે પૂછાય છે, પછી એક વર્ષ નહીં પૂછાય, પછી પાછો પૂછાય, એ રીતનું બી તમને મળશે રિપીટેટિવ્સ ઓફ ક્વેશ્ચન્સ. ઓકે, અમુક પ્રશ્ન હશે તે વારે ઘડી પૂછાય છે, તો એ વસ્તુને બી તમને આઈડિયા આવી જશે કે કયા ટોપિક ઉપર તમારે વધારે ભાર મૂકવાનો છે. ઓકે, આ વસ્તુ જો તમને ખ્યાલ આવી ગઈ ને એક વખત, તો તમારી ગ્રીપ જે છે બહુ સારી થઈ જશે, તમે સારી રીતે વાંચન કરી શકો છો, સારી રીતે પેપરની તૈયારી કરી શકો છો. ઓકે, પહેલાં પ્રશ્નપત્ર લો, એની અંદર જે પ્રશ્ન પૂછાય છે પહેલાં તો એ તૈયાર કરી નાખો. ઓકે, પહેલી પહેલી પ્રાયોરિટી આપણી શું હોવી જોઈએ કે જે ભાઈ જો આપણી પાસે ટાઈમનો અભાવ છે, જેની પાસે ટાઈમ છે એ લોકો તો પૂરેપૂરું વાંચન કરો, કારણ કે પૂરું વાંચો તો હંડ્રેડ પર્સન્ટ તમે સારે સારું લખીને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો છો. પણ જો તમારી પાસે ટાઈમ નથી તો તમારે શું કરવાનું છે, પાંચ વર્ષના પ્રશ્નપત્ર તમે લીધા એક વખત જોવાના. ઓકે, એની અંદર જે પ્રશ્ન પૂછાયેલા છે એ પહેલાં તૈયારી કરી નાખવાના કે ભાઈ આ પ્રશ્નનો આન્સર શું છે, એક વખત તૈયારી કરી લો. ઓકે, એ એ થઈ ગયા પછી તમારી પાસે ટાઈમ હોય તો તમારે શું કરવાનું કે બુકમાં જે છે જે ટોપિક્સ આપેલા છે એક વખત વાંચન કરો એનું. ઓકે, અને એની અંદરથી એનાલિસિસ કરો કે કઈ રીતે પ્રશ્ન આમાં બની શકે છે. ઓકે, એમાં પ્રશ્ન કઈ રીતે બની શકે છે એ આપણે જે બ્લુ પ્રિન્ટ છે ક્વેશ્ચન પેપરની, જે પ્રીવિયસ યરના ક્વેશ્ચન્સ પૂછાયેલા છે એમની જે પેપર સ્ટાઇલ છે એના પરથી તમે તમને ઓટોમેટિકલી આઈડિયા મળશે જ્યારે તમે વાંચન કરશો. ઓકે, તો આ રીતે તમે પ્રિપરેશન કરશો તો તમે સારા માર્ક્સથી પાસ થઈ શકો છો. ઓકે, તો મેઇન ટોપિક જે આજનો વિડીયોનો હતો મિત્રો કે ભાઈ હોલ ટિકિટ આવી ગઈ છે, તો તમારા બધા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરો એટલે બધાને આઈડિયા આવી ગયા આવી જાય કે હોલ ટિકિટ અત્યારે આવી ગઈ છે. ઓકે, જેમ આપણે વિડીયોની શરૂઆતમાં કીધું કીધું મિત્રો કે જેમ અત્યારે આપણું યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોઈન થઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય તમને વોટ્સઅપ ચેનલ થ્રુ પણ મળતી રહેશે. ઓકે, તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.